નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઉતરાયણ પર્વ પૂર્વે ગોધરામાં સેવાના નવીન પ્રયોગ દ્વારા સલામતીનો સંદેશ. ઉતરાયણ પર્વ નિમિત્તે પતંગ દોરીના કારણે થનારા જીવલેણ અકસ્માતો અટકાવવા માટે રોટરી ક્લબ ગોધરા અને લાયન્સ ક્લબ ગોધરા દ્વારા ગાંધી ચોક ખાતે અનોખી પહેલ કરવામાં આવી. આજે 11મી જાન્યુઆરી 2025 શનિવારના રોજ આ સંસ્થાઓએ ડીવાયએસપી શ્રી એન.વી. પટેલ સાહેબ અને ટ્રાફિક પોલીસ તંત્રની ઉપસ્થિતિમાં આશરે 250થી વધુ ટુ વ્હીલર પર વિનામૂલ્યે સેફ્ટી ગાર્ડ એંગલ લગાવ્યા. ઉતરાયણ પર્વ દરમિયાન પતંગની દોરી ટુ વ્હીલર સવારોના ગળા ઉપર આવી જતા જીવલેણ અને ગંભીર અકસ્માત થવાની શક્યતાઓ રહે છે. તે ઘટનાઓને રોકવા માટે ટુ વ્હીલર સવારો માટે આ સુરક્ષા એંગલ લગાડવાની પહેલ કરવામાં આવી. આ સેવા માનવહિત અને જનહિત માટે પ્રેરણારૂપ કાર્ય તરીકે ચર્ચાઈ રહી છે. આ કાર્યમાં રોટરી ક્લબ ગોધરાના secretary Arvind C Bariya, project chairman Hitesh Bhatt, regional chairman Uday Vedanti, 2025-26ના president Rotarian Arpit Joshi, Rotarian Prakash Dixit, Rotarian Girish Patel અને રોટેરિયન ભરત મહેતા ઉપસ્થિત રહ્યા હતા. લાયન્સ ક્લબ તરફથી past district chairman Lion Prabhu Dayal Verma, region chairman Lion Hemant Verma, zone chairman Lion Rajesh Modi, secretary Lion Ketan Sharma, Lion Pradeep Soni, Lion Shailesh Sheth, Nitaben Sheth, district chairman Lion doctor Indravadan Parmar અને લાયન હોટચંદ ધામવાણી હાજર રહ્યા હતા. બંને ક્લબ દ્વારા માનવ સેવા અને જનહિત માટે આ કાર્યક્રમ વધુને વધુ લોકો સુધી સલામતીનો સંદેશ પહોંચાડવા માટે આયોજનબદ્ધ રીતે કરવામાં આવ્યો. આ પહેલ ઉત્તરાયણ પર્વને ઉજવતા પતંગ પ્રેમીઓને સુરક્ષિત રહીને પર્વ માણવાનો સંદેશ આપે છે.
લાયન્સ ક્લબ ગોધરા અને રોટરી ક્લબ ગોધરા બંને સંયુક્ત ઉપક્રમે આજે સેફ્ટી ગાર્ડનું અમે આયોજન કર્યું છે. કેમ કે ઉત્તરાયણનું પર્વ હોવાના કારણે લોકોને જીવનને નુકસાન ના થાય એ ગળાના સેફ્ટી માટે અમે આ સળિયા લોકોના ગાડીઓમાં લગાવીને સેફ્ટીનું કામગીરી કરી છે. અને આજે લગભગ અમે બધા થઈને લગભગ 250 સળીઓ અમે લોકોને લગાડી આપ્યું ગાડીઓમાં.
શું છે આપનું નામ?
Prabhudayal Verma, past district governor, Lions Club Godhra.